ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથની બહેન સુભદ્રા તથા ભાઈ બલભદ્રાની યાત્રા નિમિત્તે પરિવાર ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક મસાલા છ્વાસનું વિતરણ ઇસ્કોન મંદિર ખાતે કરવામાં આવ્યું જેમાં ભાજપ વડોદરા મહાનગર પ્રમુખ જયપ્રકાશભાઈ સોની પૂર્વ પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ પૂર્વ પ્રદેશ મહામંત્રી ભાર્ગવ ભટ્ટ સહિતના દર્શનાર્થીઓ નિઃશુલ્ક મસાલા છ્વાસ વિતરણની સેવા આપી હતી જે ઈસ્કન મંદિર ગોત્રી ખાતે ભગવાન જ જગન્નાથજી સુભદ્રાજી બલરામજીની સ્નાન યાત્રાનું આયોજન છે આજે ખૂબ ધાર્મિક વાતાવરણ છે હર્ષોલ્લાસનું વાતાવરણ છે એ વચ્ચે ઈસ્કન મંદિરમાં જે બી ભાવિક ભક્તો આવે છે એ ભક્તોને અમે નિશુલ્ક મસાલા છાસનું વિતરણ કરી રહ્યા છે પરિવાર ફાઉન્ડેશન હંમેશા જુદી જુદી સામાજિક પ્રવૃત્તિઓ કરતી આવી છે એ અંતર્ગત આજે અમે ઈસ્કન મંદિર ખાતે નિઃશુલ્ક મસાલા વિતરણ કરી રહ્યા છે અને થોડું ઘણું પુણ્યનો બી અમે લાભ લઈ રહ્યા છીએ મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા